ઝાલોદ પોલિસ સ્ટેશનમા ગણેશ ઉત્સવ તેમજ ઈદને લઈ શાંતિ સમિતિની બેઠક યોજાઈ. ઝાલોદ નગરમાં ગણપતિ બાપાનું આગમન વાતે ગાતે થઈ રહેલ છે, તેમજ હવે ગણતરીના જ કલાકમાં ગણપતિ સ્થાપના નગરમાં અનેક વિસ્તારોમાં થવાની છે, જેને લઈ ઝાલોદ નગરના પીઆઈ એચસી રાઠવા દ્વારા પોલીસ સ્ટેશનમાં શાંતિની સમિતિની બેઠક યોજી હતી. આ શાંતિ મિટિંગમાં આગામી સમયમાં ઈદ અને ગણપતિ વિસર્જન થનાર છે, તેને અનુલક્ષી મિટિંગ યોજાઈ. પીઆઈ એસસી રાઠવા દ્વારા ઉપસ્થિત લોકોને આવનાર તહેવારોની શુભકામના આપતા ઉત્સવો હર્ષોલ્લાસભર્યા વાતાવરણમાં ઉજવાય અને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારી રાખવા સૂચન કર્યું. તેમજ ઉત્સવ દરમિયાન કોઈ પણ જાતની અફવા પર ધ્યાન ન આપી પોલીસનો સીધો સંપર્ક કરવા જણાવ્યું. સોશિયલ મીડિયામાં કોઈના ધર્મને હાનિ પહોંચે તેવી પોસ્ટ ન મૂકવી. ઉત્સવ દરમિયાન કોઈ પણ જાતની ઘટના બને અથવા કોઈ તકરાર થાય તો ઝઘડાનું રૂપ મોટું ન થાય તે માટે પોલીસનો સીધો સંપર્ક કરવો. ઉત્સવ દરમિયાન સાઉન્ડ, ડીજે તેમજ ભગવાનનો રથ નગરના માર્ગો પર કોઈ પણ અડચણ વગર નીકળે તેવું આયોજન કરવું, તેમજ સમયે સમયે પોલીસ દ્વારા અપાયેલ નિર્દેશોનું પાલન કરવું. શોભાયાત્રા દરમિયાન કોઈપણ જાતના હથિયારો સાથે નીકળવું નહીં, કોઈપણ જાતનું વ્યસન કરી જોડાવું નહીં. તેમજ પોલીસ નગરના સૌ લોકોની મિત્ર છે, તેથી કોઈપણ બનાવમાં પોલીસનો સીધો સંપર્ક અવશ્ય કરવો. તેમજ આવનાર ઉત્સવો શાંતિ અને હર્ષોલ્લાસ ભર્યા વાતાવરણમાં હળીમળી ઉજવાય તેવી હાકલ પીઆઈ એસસી રાઠવા દ્વારા કરવામાં આવી.